તો જય માતાજી મિત્રો, બધાને સવાર સવારમાં મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને તો આપણે વહેલા વહેલા દાંતરો લઈને હવે સાર વાટવા હેડ્યા છે. અને કાલે આ ચીકુડી વાવી હતી, વૃક્ષ વાવો ને વરસાદ લાવો, એના કારણે આપણે અને બીજી એક જોમફળી પણ વાવી હતી. તાકો, આ જોમફળી છે, જોઈ શકો છો. તો કીધેલું નહીં, વૃક્ષ વાવો અને વરસાદ લાવો. તો મિત્રો, વૃક્ષ હોય તો કાપવા નહીં, કેમ કે વરસાદ લાવવા માટે બહુ આપણી વૃક્ષ વાવવાની, બીજા વરસાદ પેલા કાપી નાખતા નહીં, એટલે કપાય ના મિત્રો. તો આપણે ફાઇનલી આવી ગયા હતા કો. આપણે આજે પોથો વાંચવાનો છે અને આજે એકલાનો નંબર છે. તો મિત્રો, આપણે સપોર્ટ કરતા રહેજો. આપણે ઓગણપચાસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને પચાસ સબસ્ક્રાઈબર કરી નાખો, પ્લસ સોરી સો સો સબસ્ક્રાઈબર કરી નાખો ને પરતી પછી આપણે બસો કરી નાખો. એમ કરી કરી મને હજાર સબસ્ક્રાઈબર કરી આલો મિત્રો, તો તમને thank you so much માનું. તો આપણી કાલના ટાઈમથી આ જગ્યા ઉપરથી વાટી હતી, તો આવી ગયા. તો મિત્રો, તાકો, આ જોઈ શકો છો આપણા ઘર બાજુના. તો મિત્રો, બને એટલો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, હજી પણ હું સાર વાટું રહું છું. તાકો, તાપ તાપ થઈ ગયો અને આપણે હજી પારો એ પારો નાખવા ગયા અને એ કાર્ય તાકો. તો મિત્રો, હજી વાટવાનું, તાકો, આ સ્ટાઇલથી વાટવાનું. એટલે દાંતણ પકડ્યું, તાકો કપાઈ ગયું. તાકો મિત્રો, જોઈ શકો ને. અને આપણે આ દારેમ વાવીએ પણ દારેમ મુકાઈ જઈએ. તો મિત્રો, તાકો જોઈ શકો છો. તો હવે આપણે ઘરે જઈને મળીએ. તો મિત્રો, આપણે હવે સાર વાટીને ઘેર હેડ્યા હો. તાકો, આપણે જે રસ્તે આવ્યા હતા એ રસ્તે હવે પાછા હેડ્યા હો. તો ઘેર જઈને વોશિંગ કરીને પાણી પીને આપણે પછી રોડ હોમાં જઈએ. તો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. તો આપણું ઇન્સ્ટાગ્રામનું લોકેશન આવ્યું હતું, હાલ તો બદલી નાખ્યું છે અને તાપ તાપ થઈ ગયો, બહુ તાપ લાગ્યો. તો મિત્રો, આરો આપણો બગીચો છે અને આપણી બે સાયકલ પડી. આ કઈ નહીં છે તાર તો હું બીજા ત્રીજા ભણ્યો તારની સાયકલ હોય અને પેલું તો અમને નહીં. તો આપણી અખત ઝાપડીમાન મંદિર આપણી આવ્યા હતા કાલે દર્શન કરવા. તો તાકો, તો આપણે ઘેર આવી ગયા. હા, તો આ પુલા તાકજો, આ વરસાદ આવી આવીને કેવું શું છે. તો અમે પેલેથી હું આવી ગયા. હા, તાકો, આ વન બે વગલી કોક કરતી યાર ની બે વગલી પમાની છે. તો આપણે અહીંયાથી આવી ગયા. હા મિત્રો, સપોર્ટ કરજો. એ બે શું પડ્યા, આપણે આકરા જઈએ. આજે બીજું લોકેશન, હવે આપણું લોકેશન નહીં, આજુ અકાઈયાનું લોકેશન થઈ છે.
તે મિત્રો, જેટલો બને એટલો. તો અમારી ચારની ટીમ જટિયા કપા આવી ગઈ છે. એક તો ગઈ ગયો હે વેટિંગમાં, એક આ રહ્યો વેટિંગમાં અને આ વેટિંગમાં કોને સારું છે. કાયદેસર કાયદેસર આપણે ચાર જણા આવો તો ભેગા જ આવો, હજી નોખા નહીં આવતો. કાયદેસર માહોલ ગરમ જ થઈ જાય. શું કેવું લ્યા? કાયદેસર વાત સાચી. જો અને જગ્યા કપાસ સારું છે. હા, હેલો ગાઈસ, હાલો ના બધો હે. તો અમે ત્રણ જણા વેટિંગમાં ઊભા, અમારા પણ નંબર આવી જાય. થોડીક જ રાહ જોવો. ઓને તો સારું છે. હા.